Gir Somnath જિલ્લાના કોડીનાર અને સુત્રાપાડા શહેરમાં નથી ચગતી પતંગ. આ સમયમાં અહીં લાખોની સંખ્યામાં વિદેશી યાયાવર પક્ષીઓ આવે છે. બીજી તરફ મકર સંક્રાંતિમાં ગીર વિસ્તારમાં સમુદ્ર તરફથી આવતા પવનની દિશા ઊંધી હોવાને કારણે પતંગ ચગાવવા માફક પવન નથી આવતો.
100% ચોક્કસ એવું કહી શકાય કે અહીંયાની પ્રજા છે એ પક્ષી પ્રેમી છે, કારણ કે આ દિવસે પક્ષીઓને આ વિદેશી દોરીઓને એના હિસાબે છે એ બહુ નુકસાન થાય છે. એટલે પક્ષી લાખોની સંખ્યામાં એ કોડીનાર છે એ ગાયકવાડ સ્ટેટમાં આવતું પરગણું છે અને ગાયકવાડ રાજા છે એ પોતે પણ પક્ષી પ્રેમી અને પ્રકૃતિ પ્રેમી રાજા હતા.
આ દિવસે આ વિસ્તારની અંદર કોડીનારમાં તો પતંગ સદંતર ઉડતા નથી અને અહીંયા પ્રકૃતિ પ્રેમીઓની અવેરનેસ જાગૃતિના લીધે ઘણી બધી લોકો જાગૃતિ આવી છે ને જેના કારણે લોકો છે એ પતંગ ઉડાડતા નથી, એટલે પક્ષીઓ ઘાયલ થવાની બી અમારે શક્યતાઓ રહેતી નથી.
અમારા કોડીનારમાં એ માટે પતંગ ઉડતા નથી કે આજુબાજુના વિદેશી પક્ષીઓને બધા આવે છે તો એ પક્ષીઓને ઈજાઓ થાય છે પતંગના કારણે, એટલે કોડીનાર તાલુકામાં લગભગ ક્યાંય પતંગો ઉડતા નથી. ને અમે લોકો અહીંયા દેવદર્શન માટે બહુ બધા જ લોકો જાય છે. અમે દેવદર્શન કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ. આ આખો તહેવાર એક જ વસ્તુ છે કે દાન પુણ્યનો તહેવાર છે, એટલે અમે દાન પુણ્ય કરીએ છીએ અને મંદિરોમાં સેવા પૂજા કરીએ છીએ.